વંદે ભારત ટ્રેન કોની નજર લાગી સુરત રેલવે સ્ટેશન પર દરવાજા જ ન કલાક ટ્રેન દેશભરમાં વર્ષે દોડતી કરાયેલી વંદે ભારત ટ્રેનના વિવાદોનો પર આવતો નથી આ ટ્રેન જાણે કોની નજર લાગી હોય તેમ એક પછી એક ઘટનાઓનો ભોગ બની રહી છે ત્યારે હવે વંદે ભારત ટ્રેન સાથે બનેલી વિચિત્ર ઘટના સામે આવી છે અમદાવાદ થી મુંબઈ જતી વંદે ભારત ટ્રેન ના દરવાજા સુરત રેલવે સ્ટેશન પર ખુલ્યા જ ન હતા આ કારણે ટ્રેન સુરત રેલવે સ્ટેશન પર છેલ્લા એક કલાક થી અટવાઈ હતી જવા અમદાવાદ રેલવે સ્ટેશન પર આવી પહોંચી હતી પરંતુ ટેકનિકલ કારણોસર ટ્રેન ના દરવાજા ખુલ્યા જ ન હતા આ કારણે ટ્રેનના મુસાફરો બહાર અટવાયા હતા ન તો કોઈ અંદર જઈ શકતો હતો ન તો કોઈ બહાર આવી શકતું હતું આ બાદ રેલવે તંત્ર દોડતું થયું હતું મેન્યુઅલી ટ્રેનના દરવાજા ખોલવાનો પ્રયાસ કરાયો હતો ટ્રેનમાં લાઈટ એસી બંધ કરવા છતાં પણ દરવાજા ખુલ્યા ન હતા મેન્યુઅલી દરવાજા ખોલવા માટે રેલવે સ્ટાફ મજબૂર બન્યો હતો ટ્રેનના સી ચૌદ કોચ નો દરવાજો મેન્યુઅલી ખોલવામાં આવ્યો હતો આમ વંદે ભારે ટ્રેનમાં સુરત રેલવે સ્ટેશન પર ઉતરનારા તમામ મુસાફરોને સી ચૌદ કોચ ના દરવાજામાંથી બહાર કાઢવામાં આવ્યા હતા જેના બાદ ટ્રેનને આગળ મુંબઈ જવા રવાના કરાઈ હતી ઉલ્લેખનીય છે કે વંદે ભારત ટ્રેન જ્યારથી પાટા પરથી દોડતી થઈ છે ત્યારથી તેને અકસ્માતો ગ્રહણ લાગ્યું છે પ્રધાનમંત્રી નરેન્દ્ર લીલી ઝંડી આપ્યા બાદ વંદે ભારત અકસ્માતો સતત નડી રહ્યા છે ઉદઘાટન બાદ થી વંદે ભારત ટ્રેન પાટા પર દોડાવવી મુશ્કેલ બની હતી આ ટ્રેન ને અત્યાર સુધી અસંખ્ય અકસ્માત થયા છે ટ્રેન ને આડે રખડતા ઢોર આવતા ટ્રેન ને નુકસાની સામનો પણ કરવો પડ્યો છે આ કારણે વંદે ભારત ટ્રેન નો અકસ્માત સતત ચર્ચામાં રહે છે જોડાઈ રહો સત્યની શરૂઆત ન્યૂઝ ચેનલ સાથે અને જુઓ તાજા સમાચાર